અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ગીરના આંબરડી રેવન્યુ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેને લઈ સ્થાનિકો દ્વારા આગ બુઝાવવા માટે દોડી ગયા હતા. જોકે આસપાસ વન્ય પ્રાણીઓનો વિસ્તાર હોવાના કારણે વન વિભાગના ડીસીએફ પણ ત્યાં દોડી આવ્યા હતા. તો વાડી વિસ્તાર રેવન્યુમાં લાગેલી આગ થોડી વારમાં ભીષણ બની જવા પામી હતી, જેના કારણે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આગના કારણે કોઈ મોટું નુકસાન થયું નથી, જેના કારણે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉપરાંત આંબરડી ગામ નજીક મોટા પ્રમાણમાં સિંહો સહિત વન્ય પ્રાણીનો વસવાટ હોવાને કારણે થોડીવાર વન વિભાગમાં પણ દોડધામ મચી જવા પામી હતી. જોકે તમામ વન્ય પ્રાણી સલામત હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.